ડમરુભાઈ તો કોણ જે હરગાવા શાનું હરગાવા જ્યાં હોય એ રમરુભાઈ અગરબત્તી હરગાવે મોએ.
લે લે સમજા અગરબત્તી હળગાઈને લાવું છું.
હા.
લે તું તાર જા ફોન પગમાં નાખજે.
લાવો તા. એ બસ તમે ફરે સીધા સીધા કરી નાખ્યા.
હા. અરે તું તાર પેસો પેસો મેળવી જવો છું.
મારા મગજમાં તો શું બધા મગજમાં શું મારા
હા, તે તો મારે લેવું છે.
મને આખું જે થોડી મારી છે તાને એટલે પોણા ટેટા પોણા મારો ઘોડો કાઢ્યો કાઢ્યો નહીં હોય નહીં.
હોવા. હા, અને આપણા આજે આજે તો હોવાને ઈવાને વરઘોડો કાઢવાનો છે આપણા.
આપણે દિવાળી કરીએ તાન નહીં.
હા, અને એવા ચટા આપણે ફોડીએ ને કે જરા જઈ.
લે પકડો તમે ટેટો ફોડું ઊંઘ લઈ પકડો પકડજો.
ઓવા, લે લે, હું પકડું, લે. હવે ફોડ.
જબ્બર ફોડું નહીં.
તું તાર આપણે પેસવા નાખી જવા છું, લે.
જો તાન
ચોપી ચોપી તું તાર પગમાં લોકો નાખજે. હો, ઝઘડો થાય તો આપણે પહોંચી છું લ્યા. હો, ફૂટી લ્યા.
જો હારે ફૂટ્યું.
એટલે ઓહો, આ મારા હા જો જો અવાજ તો મારા જે છે બહાર ગામ સુધી આલે છે લ્યા.
એ ફૂટ્યું ફૂટ્યું ફૂટ્યું.
ઘણો અવાજ આલે.
પેલા ખબર પડી જોવા કે ટેટા ફોડ્યા.
લે લે લે, આ બા બા બાજુ લે.
માતાજી મંદિર ફોડજે ને.
ઓવા.
સારું જય માતાજી તાન.
હા, જય માતાજી, દયા રાખજે. અને લોકો પગમાં છોઈ ચૂકા.
એ રાત્રે ટેટા ફોડી બંધ ઓખે લાલ થઈ મારા જોવા દેખોય જોઈ.
ઓહો લ્યા, પણ રાતે હું કા ફોડે છે?
રાતે હું ભાત ના દઉં કોઈને.
હે,
હું કહું હરિદાન.
તે ના હારે આપણી બીક કેવી થાય લ્યા. તું વાળી તું જા છોઈ છોઈ તું તાર નહીં તું તાર લોકો પગમાં.
એ હરજો.
હા હા, ફૂટ ચાલ.
હાય
આપણે છે મારે છે 15 ગૌ જે મેલા હતા.
જબ્બર ટેટા આવી જાય બા ફૂટું ટેટા હો.
તારે આપણે છે જબર ફૂટે છે. 15 ગૌ તેનો અવાજ આવે લ્યા. હે, જો તે આપણે ટેટા ફોડ દીવાન નહીં તારે હું શું તારો હનો હન.
એ માં મને આખું જે ધણ મળી ને તાનું એક ડાકુ રે એવા ટેટા ફોડ્યા તાની કોઈ
જય મારી. ઓવા હવે હવે આપણે જતા એને ફોડ્યા છે એવું આપણે ફોડવાનું છે. એ એના જરૂર પડે છે ટેટો તું તાર નહીં.
મોર ઘોડો કાઢ્યો તો. તમે માતાજી એટલું યાદ રાખજો ખાલી કે અમે કોઈ મારા ના નહીં.
અરે ના મારે હું આખો નહીં તાર તું છે.
આ તો કોઈક મારા કરાઈ જાય.
માર્યું માર્યું એ મારવા કે ટેટો એના ઉપર જો પાડો.
ડાકુ ડાકુ જોયો તમે એ તો તાકાત વાળો યાર મારશે પછી
અરે અરે હો કે ઘણો તાકાત આવે તો થઈ ગયું.
ને માથામાં ટેટો ફોડું ઘર ઉપર ટેટા ફોડી જાવ ઘર ઉપર જઈ
તાર પછી હા, તું ગભરાય નહીં, હું છું પા.
ડાકુ ને પેલા ભણું પર ઠેંગણા નહીં ઠેંગણા એ ટેટા ફોડી જાવ ઘર ઉપર જઈને ફોડી આવું.
ઓવા ઓવા. અરે એવા ભોડા પર નોખજે તું તાર.
તારે મુજે આવું છે મળી તારે કહેવા છે તો કે હું આવને હેડો
તારે આ ખબર આ દિવાળી છે કોઈ આપણને ના કહેવા દિવાળી છે તો હવે પોડા એમ થાય.
તાન નહીં ચાલો તાન ટેટા ફોડી આવવાનું છે માથા ઉપર જઈને માથા ટેટા ફોડી આવવાનું અનુભવ ધોના
ઓવા. તાને હે તું તો બધાના પગોમાં જ હોય ઝઘડો છે માથા ન હોય છે પગોમાં નહીં તો હું પોકું.
માથામાં નહીં ચાલે બસ જગ્યા નાખો રે ટેટા નાખો તો જો ફૂટે એ ફૂટ્યો.
હા હો, આ પણ આ તો ગોડે ટેટા છે કે કોઈ ખબર મને હો ને એ પડી જોવા છે.
તાન નહીં
ટેટા ગોડે કેવો.
ટેટા ઘોડા થઈ ગયા હું જામે હતા ટેટો ફર્યા ને આમ ખાવા મારી જોવા તા
હા. હે તું ગમે ના પગમાં નો છે. નો હા નો તો ગમે ના પગમાં થાય.
ટેટા ફોર્યા નહીં.
હા, ગમે ના પગમાં નો છે. હે અરે
જો આહે જો આહે આહે.
અલે અત્યારે તમારી દિવાળી આવી છે,
શું છે?
દિવાળી આવી તાનું આવી ગયો.
ખબર પડતી નહીં ને આવી છે ટેટા લાઈટ.
અરે પણ દિવાળી આવી છે, ભાઈ, પાછો ગોજે ટેટો છે ને એટલે એમાં આડો પડે છે.
દિવાળી આવી કોઈ
ગોડ્યો એટલે ચોકન ચોકન ફોડવાનો, પગોમાં ફોડવાનો.
અરે મારા એટલે તમારે આખું જવું પડે.
ત્યાં આઘું ઉપર નહીં કોઈ, આઘું ઉપર તાન
આ ગુજરાત કંઈક આપી દે હમણાં.
એ અમે બીજો ટેટો ફોડ્યો એનો મોં તાર બહુ ચાલે કરી છે પાછા.
લે ડો આ તમે આપી દેજો, આપી દેજો, હું આપી દઉં. લાજુ ફોડ એનું માથામાં ફોડ લાજો. ના ટકલા
હોવા આ તો નહીં થઈ ગયા.
આઈ જાઓ હમણાં ટેટા વાળા
કઈ દિવાળી આવી છે.
જેના કાલા છો.
અરે ગઈ રાત બહુ હાઈ ફોડવા ચાલતો
ડો આ તમે આખા જો હું લેટો ફોડું
હા બોલો તે
તાને
ત્યાં હોય ગયું આટલું યાર.
મારા વીમો એ નહીં મારો તો હવે મારી નાખશે તો આરાઓ ખબર પડતી નહીં.
હરકા લોકો પપ્પા મત દિવાળી આવી છે.
વીમો કરાયો તો બરોબર છે.
તારો નાક જતો રહ્યા. તું તાર હરકા નોય પપ્પા તું તાર આપણે વસવાતા તો કઈ બીવાન નહીં.
બસ ઓય એવાનું છે લે.
લે ડો આ તું નાતું યાર.
અરે વાત કરી તા તું એ તો આજે વાત બોલી.
ડો ના હો બાબા હરગ્યું દોરો કન દોરો એ ફૂટ્યો
અરે વાત થયો છે લ્યા. અરે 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 જો તો પન્નર ગૌજી દેખાય છે ને, પન્નર ગૌજી નો અવાજ આવે છે.
ફૂટ્યો ને આખો માથામાં ટેટો ફોડી આપણો તાન નહીં કોઈ.
હા હા
દિવાળી આવી અમારી દિવાળી,
પેટા હું તું તો બીએ નહીં, તું તાર પેટા ફોડ ફોડ કર.
અમારી દિવાળી આવી નહીં કોઈ.
હવે
ના તાન
હા આ તો આપણે
આ આપણે દિવાળી ને ફોટા આ તો બધો ને દીવડા માટે ટેટા ફોડીએ.
તું તો ફોડવાના છે જે આપણે મોડી રે ઈવાય રી રે કરી છે ને.
લાવો લાવો ટેટો ફોડતા
ના હાલ નહીં પોતો જતો રે લ્યા.
એવું કરશું.
ઓ હાલ નહીં પણ થઈ રહ્યું બધા.
હવે પાછો એવું ભાવ તાન ગમે તે ગમે તે કાઢશે અમને
હા ઉભા હાલ તો આપણે ગમે પગ પર જોખવાનું.
પગમ નાખે હંતી જવાની એવું કરીને આવે તો પછી તાન નહીં.
હા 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 વાંધો નહીં.
દિવાળી આવી ભાઈ, સાફ સફાઈ ચાલુ કરી. દિવાળી તો જાણ તો કે અમારા ઘેર જ હોય એવું કર્યું છે. દિવાળી દિવાળી બોલા અરે એલો બેલા પર બધું સહ એટલું પડ્યું છે બધું.
અરે કેમજી ઓહો એ વેલા તો કોઈ સાફ કરાતું હશે એવું?
ઓ અલે કચરો પડે તો સાફ તો કરવો જ પડે ને યાર.
તમને ખબર છે આપણા વિઘન આવવાનું છે?
તે હું કહું ચીકું મરી ગયું
અરે મરી નહીં જ્યું યાર, જેના તો જેના પર મોટા ટેટા ફોડવા મોડ્યા છે.
તાને. અરે ટેટા તો ફોડું જ દિવાળી નહીં યાર.
પણ એ તો ટેટા તો ફોડ પર ધોત્યો માં.
તો પણ આપણે તું તમે એવું કરતા હતા.
અરે હું મસાલો લેવા જો ને, પેલો સોમલો નહીં, સોમલો ઓળખો તમે?
ઓહો ઓહો
એ આમ કર ધોતીમાં જ નાખ્યો ટેટો.
હા એ ભાઈ કહેવાય ના,
અરે બધું બગડ્યો ખરા.
નહીં તો બગડ્યા બે હાલવી પડી યાર.
હું બે હાલવાની હજુ તો
તાર દિવાળીની વાત છે ને હાલ ના હાલ હું તને
પછી મને ખબર ના પડે.
ઈવન પડ્યો તો ફોડો જ ના ને
હા, હવે કરવાનું શું કરવાનું કયો?
કરવાનું તમે આવું તો આને ખબર પડે, આવું એટલે થોડા સમકાઈએ બીજું તો હું. હા થોડા સમકાઈએ તો આને
હું સમકાવવાના ગયરા ગયરા ટેટા ફોડું છું, હજુ તો વાર કેટલી છે અને પછી ઈવન સમકાવવાનું પાછા કે તમે નતા ફોડતા તારા.
એમ કોઈ
ગાઓ
હળગાઈ છે બે.
હરગ્યું.
હરજુ હરજુ તો ત્યાં લોકો પગમ છોડ હરગા દે.
એ ઓલો ગયું.
હરગા દે. અરે તું તો વઢવા થાય તો બી એ નહીં.
હા.
હા, તું તો પગમ નો. અરે અરે કે ગોદે કે તો સાથે ઉપર પડવામાં અમે એવું કરીએ એમ કહેવાનું તાન.
હેરો તાન. તાન અમે કર્યા નહીં ટેટો ફૂટાવતો તાન. એ ડાકુ માં ડાકુ ડાકુ મારા ટેટો ફોન કરે, મારા ટેટો મીકો ફોડું.
ઓવા તું તો હા હા, તું તો બધા પગમાં છોડ બી લાવવાનો.
કોણ આજે વળું ને તો રહેવાનું રો.
વરુડો ને પેલો વિકલો છે ને વિકલો, એ આપણે ખબર મોરી લે ટેટા ફોડાય તા.
તાન નહીં.
એટલે આપણે આપણે ધારે ટેટા ફૂટ બી લાવવાનો.
એ વિક્રમ માનશે ને તાને ખબર હે નહીં.
ઓવા તું તો તું તો છૂટો ઘર ઉપર નોખજે બી લાવવાનો.
તારા મને આખું જેઠમાની તો આ ટેટા ફોડતો હતો નહીં બીકલો. નાખું તારું પાછું તો આમ ભૂમ લઈને.
હા, તું તાર ફોડ, તું તાર બી જ નહીં બીવાન તો નહીં જ કોઈ થી આપણે કાકા.
તાન આપ બંધ થઈ ગયા નહીં.
હા,
અમે ના ધારી ના તો દીધે ધારી તો અડે છે કે.
અરે ખેમજી પર દિવાળીએ નવું લાવવું પડે.
અરે ચાર દામ તો હાલ હું નાખી દે નવી યાર. આમાં દિવાળીમાં ના નાખે હાલ તો કેવા પણ.
હું ચાર દાડામાં આવો તમે સો ને પણ અમારે નવું નાખવું પડે યાર.
ના હાલ ના.
સૌથી ચલા ચલા કરશો કયો?
અરે તમે કહેવો તો ખાલી વાંકવા આ પટ્ટો તોડ્યો છે એમાં ના એવું નાખી દેવાનું.
આ નહીં, આ જો આ આખું વેલ્ડિંગ જતું રહ્યું.
તું તારે
આ નવું નાખી
ગોતે કે
જોવાની મજા આવી છે. ટેટા ફોડી મજા આવી છે જોઈ. તારી દિવાળી કાઢ નાખ ને. ઓય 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 ગોરા, તારી દિવાળી કાઢ. ઓય ઓય, તું દિવાળી કાઢું તારી. ઓય
ખેમજી આવો, આવો ખેમજી, આ તો ના ચાલે યાર.
અરે પણ છોકરા જોયા મને તો ફોટી ગયા.
બરાબર કર્યું, બરાબર કર્યું,
આ ચીકણા
હે છોકરા ફોડ
છોકરીએ બરાબર કર્યું.
દિવાળી આવી જશે ઓને.
ફોડ, તો તાર નીચે ફોડ એમ તો તું તો ફોડ ફોડ
ના, દિવાળી આવી જશે.
એ ફૂટ્યો
ફોડ. અરે ફોડ, અરે ફોડ, લે લે છોકરા, તું તો ફોડ
દિવાળી આવી જશે.
હરક્યો ના.
નહીં હારજો, તું તો પગવામાં જ જાય.
હા, દિવાળી આવી જશે. અરે હું પગમ નાખા તો મારે.
અરે મામા લાફો તો છોકરા પેલા
એ તમાર ઘેર જ દિવાળી
અરે
ફોડ ફોડ
આવે.
એટલે ફૂટ્યો.
ફોડ ફોડ ફોડ, તો તાર દીપુ લાવવાનું.
હા, બસ બસ, ઉપર હોય.
જાય જાય જાય.
ઓય તું આય.
એટલે આ તો મારે વાગ્યું યાર.
હા,
ઓય તું તાર કાઠી દિવાળી હોય.
તો શું ગોદું પડી ગયો.
અરે દિવાળી કાઢી નાખે.
એટલે હોય છે તમારે ભાડો કરે એટલે વાગ્યું એક તો હોય.
આ તો આને અલા એ આ તો ગોડ્યા કેતા
કાઠી નાખે તારી.
એટલે આ તો ટેટોમાં ખબર આપણે તો આ પડે તો આપણે લાગ્યો.
હે. અરે ભાઈ, તું ગોડ્યા કે ખબર ના પડે ગોડા ગોડું પૂછ.
હું ખબર ના પડે, તમે જ ગોડા છો, હું ગોડિયા ટેટો છે.
અરે કેતા ગોડ્યા છે
લે ટેટો તો બરોબર છે, ટેટો તો બરોબર છે, તો એ બરોબર છે, તે ફોડો એટલે ફૂટે, પણ તમારામાં પરિવાર નહીં.
અત્યાર સુધી ફોડાતા હશે ટેટિયા.
છોકરા.
એટલે આ શું કે આ તો યાર દિવાળી કોઈ
એ તમે એટલા બધા જબરા હોય ને તો પેલા વિકુડા જોડે ફોડો જો.
તે રિક્ષા વિકો કોઈ જબર થઈ ગયો છે.
એ તો
આ જોઈ જઈને ફોડો.
તાન
ક્યારે ખબર પડે?
હા કે
ના મજારો પછી યાર
ફોડીએ તારે ખબર પડે કે
તું તો છોકરા, તું તો વિકલાના કોમેન્ટમાં
હું કોઈ
ના, હવે પોતામાં ઓગળી કરવા આવી જશે ભાઈ.
ના ના, તું તો આપણે ચોક ગભરાઈ જવાય. અરે મને ના
તાન અમે થી બીતા.
એટલે
મને
એ બે વેટા છે ને તારે ખબર પડશે. એક તો વેટારી
અલ્યા યાર નહીં બીતા અમે તો.
આ દિવાળીમાં આવા લાફા ખા કે મરી જહો.
અરે તે
આ તો એ
જો.
હમણાં લઈ લઈ પડાય લઈ હમણાં.
આટલા મિર્ચી લાય. હા તો આપણો કન આ તો મિર્ચી લાય ને અમે.
ના.
કાલ હુતરી લાવી હુતરી આવો નાવરા અને માથામાં
કાને
અને એ એવા જબરાવા ને વિકુરા પાસે જઈને ફોડવા એટલે
ફોડ્યું અમે તો.
હા, વિક્રમ પાસે ફોડી.
એ ખરા ખબર પડે, ખરા ખબર પડે એ તો કે કોઈ ટેટા ફોડવાય છે.
હા, કશો. હા, તો અમે જોઈ પછી જોઈએ.
જો આવતી સાલ ટીકીએ ફોડો ને તો આવજો ખેમજી પાસે.
હા હા, તો આવતી સાલ તો
ટીકીએ ના ફોડી શકો.
આવતી સાલ તો આવડા ટેટા લાગ્યું.
આ જોરાવર અને ડમરુ બાબા કોઈ નાથી બીતા નહીં અમે તો કોઈ
હા, સાચલા. હવે
એ તો
નાથી.
નહીં બીતા.
એ અમે તો વિકુળા પાસે ટેટા ફોડી આપશું.
ભાઈ આવતી સાલ ખબર પડે. આવતી સાલ
હા, અરે ફોડીશું.
હા, જો ફોડો, જો જો ફોડો, ખબર પડે તમને. જો
એ ઉપરથી કોક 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 ફોડતું છે ને નાકે શું કરે રવા દે.
આવતી સાલની તો માથા રાખો, અમે તો આ સાલ ટેટા ફોડવાના હે.
વિકલાના આગળ તો ફોડતા જ નહીં.
કોણ વિકો વિકો કે?
તું
હા,
તારે વિકુળો તો ડોન થઈ ગયો નહીં?
એ હાલ ના ખબર પડે,
એટલા માટે ખબર છે
તાર અમે ડોન થઈ ગયા.
ખરા ખબર પડે ખરા.
ફોડો ને પણ ફોડો ને, જો
હા, તો હવે ફોડીએ છે કેમ?
જો હું જોઉં છું.
ઈ ફોડો.
હા, એ તો ફોડીશું અમે.
એ ફોડ્યું જોવા આબુ તમારે આબુ જોવા, આબુ
હા,
ના જોવા આવીએ છે તે જો
જોવા. ના તો આપણે તો તાન
જો તમે ફોડો.
તાન
જઈને ફોડો ને ખબર પડે.
તાન વિકુળો જબરો થઈ ગયો નહીં?
હવે જઈને ફોડો એટલે ખબર પડે.
તમારે એકલાને જ દિવાળી આવી ગઈ છે મોટી.
બોલવાનું નહીં પછી તાર
તું હેડ હેડ અહીંથી.
તમારે તો લાટ એમ શકે નહીં.
તો બોલવા આવું.
દિવાળી દાડા ફોડો અત્યારે નીકળી જાય તો તમે શરમ આપી દો.
અરે ચલો આપા હે તફાની કરી આપણે.
મને શરમ બેરમ થોડીએ સોગો શકે નહીં.
અરે ખેમજી હેડ, આપણે જે કરતા હોય કરો. અરે ખેમજી, આ લોકો તો એવું કહેતા કે ખેમજી તો ખરાબ હોય ખરાબ, તમે તો કશું ના કર્યું.
હા, અરે ખરાબ તો શું, એ વાત તો સાચી છે બરોબર, પણ ટેટા તો તું કીધું પણ મને બીક લાગે છે.
એટલે મને ચચરી છે ને હું વાત કરો છો?
તે ટેટાની તો વાત જ માગે કરી નહીં.
આ તો નકો માં બે જણા દ્યો ના
તે મોનો દિવાળી દાંત હું બહાર નીકળતો જ નહીં. લ્યો તે મોનો છો, પણ આ તો હું છે તો ગામમાં ગામમાં રીમા રીમા બે આલી ના પેલા તાન
આ આલી દીધી, સારું કર્યું. અને આ વિકુડા જોડે મોકલો ને, સારું કર્યું.
એ અમે ખબર પડશે એ કંચન કઈ ટેટા ફોડે છે કે ટીકરીઓ ફોડે છે, અમને ખબર પડશે.
હા, વાત સાચી છે.
અને મેં પેલું છે ને ડમરું, એ ડમરાને આ બધું આ ડમરાનો ઢોરા, આ એનો જ વઠુના ડમરાનો છે ને એ જ વઠુના છે.
એ જ શીખવાડે છે. ઓહો ઓહો, એ જ એ જ.
અને એને તો
આ મને લાગે પેલાને રે કાઢે છે, બોલો.
ડમરા તો મોરિયા બી ઠોક્યો તો સાચું કહું, પણ આ તો ગમ્યું ને મારા હાથે વચમાં એનો આખા એને તો દોત જ મહિના હોત કે.
હા, આજે જ વેટાય તો મને ગમ્યું. હા.